સવારીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકાના સહયોગથી સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરના પટાણગઢમાંથી નદી પર આરૂઢ શિવ પરિવારની ભવ્ય શોભાયાત્રા નીકળતા સમગ્ર વિસ્તાર શિવમય બન્યો હતો ઠેર ઠેર શિવજીની સવારીનું સ્વાગત પુષ્પ વર્ષા કરવામાં આવી હતી શ્રદ્ધાળુઓ શિવજીની સવારીનું દર્શન કરી પ્રસાદ મેળવી ધનતા અનુભવી રહ્યા હતા શિવજીની સવારીમાં રાજકીય નેતાઓ મહાનુભાવો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બંબમ બોલેના નાદથી સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું પોલીસ સુરક્ષા દળોના બંદોબસ્ત વચ્ચે આનંદ ઉત્સાહ સાથે શિવજીની સવારી નિર્ધારિત રૂટ ઉપરથી આગળ વધી રહી હતી સાંજના સુરસાગર ખાતે પહોંચી હતી જ્યાં સર્વેશ્વર મહાદેવની મહાઆરતી યોજાતા અલૌકિક આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો મહાઆરતી પછી શિવજીની સવારી આગળ વધી રાત્રે ઉદયનગર મંદિર પાસે સંપન્ન થઈ હતી જ્યાંથી શિવ પરિવારને જગન્નાથ મહાદેવના પ્રાંગણમાં વિશેષ સ્થાન આપવામાં આવશે શિવરાત્રી મહાશિવરાત્રી એટલે હિન્દુ માટેનો બહુ મોટો પર્વ અમે લોકો બાઇકર્સ ગ્રુપ છે આરઆરવી ગ્રુપ અમારું નામ છે અમે અહીંયા બાઇક લઈને પ્રયાગરાજ ગયા હતા અને પ્રયાગરાજથી અમે મૌની અમાવસ્યામાંથી ત્રિવેણી સંગમનું જળ લાવીને બરોડાના નવ નવનાથ મહાદેવના ત્યાં અભિષેક કર્યો છે

આખું વડોદરા જાણે શિવમય બનતું હોય છે નવરાત્રીમાં જગદંબા મય બનતું હોય એમ આ શિવ ની અંદર શિવમય વડોદરા એ એની પ્રદર્શન જાણે કરતું હોય હોય એ પ્રકારનું એક જોતા છે સવારી નીકળશે અને અમે એમાં જોડાય એ જ આ વડોદરા વાસીઓ માટે ગૌરવ છે શિવજી કી સવારી એ વડોદરા માટે ગૌરવની જ વાત નહીં પણ એક ઐતિહાસિક ધરોહર આજે શિવરાત્રી છે એટલે શિવરાત્રી ના દિવસે તમામ અખાડાઓના પ્રોગ્રામમાં એ લોકો બધા પ્રોગ્રામોમાં હોય છે પણ આવતા વર્ષે આગામી કરીશું અને તમામ માટે આમંત્રણ ઉત્સાહમાં ક્યાંથી ઓટ આવે દિવસે દિવસે પ્રસિદ્ધિ અને ભગવાન શિવના મહાદેવના આશીર્વાદ હોય એટલે એમાં ક્યારેય ઉણપ કે ઓટ પરંતુ જ્યારથી આ બે હાજર તેર થી શરૂ થઈ છે આખું વડોદરા શહેર શિવ શિવજી ની પૂજા કરતા રે લોકો લોકોને પ્રાર્થના